બાલકી ભાગર ભૂંડણ દાણમ રાડચું હોલર બાપડીયો પહરા હિલો રત દે પ્રભાતમ વાગત વ્રજ સુવાહણીયો કે આસર ફાટ અડાણ ધરાગટ માખણ માંથી જઉતરે કે અડા ભીડી ચારણ આંગણ કુંડિયું ઠાટ સપાટ કરે જીરે કુંડિયું ઠાટ સપાટ કરે.
As well as the lions, the Gir is divided into other territories. The Maldaris have strictly defined grazing areas associated with each nest, the home stockade.
એટલે આ તુણી કાર હું ના પાડે કે અટાણે ઈશિકમાં તો કામ કરાય ઈસકો અટાણે ઝાડવા ન બોલાવાય. હેઠો આવે આવે આવે. એ અરે તારી અરે પણ ઉભો ઉભો રે પાછા કાયો તું. રામ રામ જઈ રન કી દાયરો બધો મજામાં? મી એકદમ મજામાં છે. કા પાડુડા પિયા લીધો દૂધ? હે દૂધ પિયા લીધો? ઠેકડાને જ મારવા. ઓય એ ઠેકડો ખૂટિયા 2.5 લીટર દૂધ બાર ખાંડી એક છે લૂંટિયામાં. ને ભીહોને છે ને આટણ મેં નાસ્તો કરાવી નાખ્યો ને જો આગળ પાણી કરે ને વાઢિયું ખડ ને અંદર પણ નીણ નાખી દીધી. આ જો આ નીણ નાખી દીધી થોડી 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 વા નાખી દીધી. એટલે 10 વાગ્યા સુધી આપણું બધી નીણનું કામ પૂરું. આણી તા જો દીધા હતી ગમે એટલી ફેરે ઉસું નાખા ને તોય હેઠું નાખી દે એની માની. હે હમરા રહ્યું એ ખતરનાક છે આ એક જ. આણી જો મેં કાલે હે ને ડોકમાં કરી આ હાવ ગાંઠ જેવું થયું હતું ને તો હાવ મોં બગડી જાય. પછી ખીલા ઉપાડ્યો આ નો રાવા દે કોઈ વાંચી. પેલા તારું મોલ ઉવેલા ને પછી તારા પાસે બેહા નકર તું આગળ મને ભરે મૂકી, તું મને નકા આગળ ભરે મૂકી. એ કામ છે એક ભાઈની કોમેન્ટ મોડે છાટવું. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે કે તુણી કે એની મને એવી કોમેન્ટ કરી ખબર કે તુણી કોણ કે હી કે હી કરવાનું ભી કે ભીની જરતા એની રીતિ જ પડે છે.
કે તુણે કોણ કહે કે હી કરવાનું? પણ ભાઈ હીકરે તો હી કરવામાં વાંધો કામ, હી કરવામાં વાંધો કામ? એ મારે કંઈ વેચવી તો નથી, કોક જોવા આવે ને કહે કે ભાઈ લે તમારી ભીંડ તો પેટ નીકળે, અમારે નથી લેવી. અઢી અઢી ત્રણ ત્રણ લાખની ભીહું મરે જાય, હીકરીયું ન હોય ને પેટ નીકળે જાય ને એટલે. આ તો આપણી ભીં તો માપની સામાન્ય છે, એટલે હીકરે દેવાય. હું તા એના કોઈનું ન માના. ને આ તા હે ને જર તા પડે તો એની રીતિ પડે જાય, પણ આપણે હીકરે તો હું પેલા દા અડધા કોઈ મણી બાંધે કે તું કામ કરો હી કરો, હું કઈ કામ મારે મારે ને મારી માને આગળ જાઉં ગામમાં બે. તમારે જવું હોય તો નથી જવું મારે, નકર હું તમે ન જાવ તો હું જાઉં. તો મણી કઈ વાંધો ને તો તમે જતા હોય તો હું ન જા. અને મારે જો વાલીમાં જાય તો હું નહીં જાય, જો વાલીમાં નહીં જાય તો હું જાય. ભરે મૂક્યો, ભરે મૂક્યો, ભરે મૂક્યો, એ મૂક્યો. બેઠો રે, બેઠો રે, બેઠો રે, હું ખોજવાના લે, એ બેઠો રે. બઘો થઈ ગયો એટલા દીમાં, એટલા દીમાં બઘો થઈ ગયો પડા. બેઠો રે. હીકરે લઈને તો ભીહું વ્યાય પધાય. આ તો ઝરનું ત્યાંની પડી. ભીહું હીકરે લઈને તો વ્યાય પધાય એની રેઢિયો રીતિ. અમારી પહેલાં એક મિયારી વાળી ભીં હતી તે એને અમારે બાંધવી પડતી 15 દી 20 દી વ્યાણા પહેલાં. તે હીકરણ હોય તો એ રેઢી વ્યાઈ ગઈ હોય એકલે. તો આ તો ઝર પડવાનું, ઝરમાં એને કંઈ નડે ન આડી. એક ભાઈ મને કહે કે તમે કે દૂધ રેકોર્ડ ભીં ફેરવવા જાઓ તાર દૂધ રેકોર્ડ જોવો પાડાની માનો. હા ભાઈ, દૂધ રેકોર્ડ જોઈએ, પાડિયું પારેવી હોય ને તો જોઈએ, નકર ન જોઈએ. આ મઘોડી છે આપણી, મઘોડીના બાપ તો એની માને અંદર 13થી 14 લીટર દૂધ એક ટાઈમનું હતું, એટલે એના તો આપણી ખબર છે. એટલે એ હારે પાડી એવા હાટું જ ફેરવી હતી. અને આ વાતોડી છે એ છે ડોઝ બીજદાનની પાડી છે, એટલે એ સારી જ હોય, તો જ બીજદાનમાં ડોઝ હોય ને ન હોય. આણા આપણે કંઈ ખબર નથી, આણા આપણે કંઈ ખબર નથી, આણા તો લગભગ ખબર છે. આ ઓળકી વાસળી છે ને એ પણ બીજદાનની છે, એટલે આ સારી છે. ભાવેશ કેસવાલા કરે ને મને કહે કે પાણી તો કે હું ભીહું કરે, ભીહું પાણી તો હું કરે કે તારે કે વિવાહ કરવા જવું હોય જાય છે, રોકાઈ જવું હોય તો રોકાઈ જાય છે. પાણી તો સવારમાં હું અટાણ મિલે હાલો કરી લાગે, મારે વિવાહ કરવા જવું હોય ને તો અટાણમાં પાણી કરે ને સીધી ઢારિયામાં બંધાઈ ગયો. એટલે હવે અમારે સેઠ હાજે 5 વાગે કામ હોય ત્યાં સુધી કંઈ કામ હોય નહીં, પણ હાજે દોવા ટાણે, સવારની દોવા ટાણે આ એમાં આ તો મુંજેલ કોઈ હાથ જ નથી નાખવા દેતી, આ હાથ નથી નાખવા દેતી, આ હાથ નથી નાખવા દેતી. ભગરી દોવા દે, લુહારાવાળી દોવા દે, પોચકી દોવા દે, જર્સી દોવા દે, ગાય દોવા દે, આ બેયનું તો કોઈ દી નહીં.
હું નો એટલે લગભગ હમરી વહુ કે મને કમરો થયો હતો ને તે કુંઠી વહુ કે ગઈ હતી ને કુંઠીની બીન જે આણી માં આવતી ને એમ એક ફ્રેમ આલા ભાઈ આપણે નાગા મામાને માંડવી ભરવા ગયા ને મોડું થઈ ગયું. તે વાલીમાં મને ફોન આવ્યો ઘેરથી કે વાલીમાં કે ભીં કે દોવે લઈ. હું હા વાંધો ને દોવે લો ને દે તો ઠીક છે, ને હું પછી આવે ને દોવે લઈ આવે ને દોવા બેઠો તે તો વેચકી એ વેચકી તે તો એકટાણું થઈ ગઈ હતી. તે તો કંઈક 2-2.5 મહિનાનું ગાભ હતું. એ આ પાછી હોજી છે એટલો બધા બહુ ઘોરા નથી કરતા. હું ગમે નથી આવે ને પાછું હાજી બેહાન દોવા તો આપે દે. ઓલી ડુંગળી છે ને ઉપાડે છે ને આ હુકવે નાખી એવા ફરકી થતા ને એટલે એવું નહીં વાત વઘારિયા કરાય ને ખાવા થાય. હાર્દિક દિવરાણીયા કરે ને એક ભાઈની કોમેન્ટ હતી કે પેલા તમે વિવાહ કરવા ગયા જુનાગઢ શનિવારે હતા ને? હા ભાઈ શનિવારે હતા. એટલે એની છે ને મને વિડીયોમાં એ કે રિપ્લાય આપજો, વિડીયોમાં રિપ્લાય આપીએ એમાં ખાવ ને એ વાળું કાંડું હાવ ફેલ થઈ ગયું. અહીં અહીં રે તારું કાંડો જો ફેલ થઈ ગયું, હાવ ભાંગવું પડી છે પાછું. એ દોરી ચડે તો થાય ને જસદણ જાન લેવા તો થાય. કટકો પડ્યો તો લગભગ ત્યાં એટલે આના પૂરતો જો હોય તો થઈ જાય. એક કાંડું નહીં વાંધો હવે ભંગાઈ જાય. ને ખાણ જો પૂરું થઈ ગયું, ખોર કીપાહિયા પૂરા થઈ ગયા. આજ ખાણ ભરવા જાઉં પછી છે ને આ કીપાહિયા નથી લેવું, ખર અને ઓલા લીલવા કીપાહિયાની ટ્રાય કરવું. લીલવા કીપાહિયા ને નીકળ્યો ખર જ લેવો ને હતકમાં એ આમાં ધોંસારા કરે ને આઘા પાછું કરે ને બેરલું ને બધું અહીં જવા દીધું. પછી આ હીફર છે, કાપ કટરી છે ને આને તીવારને તો હું ગમે નથી ઉપાડેવા. આ ખડમાં છે ને રાતે હું હાંજી રેડ કરતા, જ્યારે ભીહું દવા બેહા ને હાંજી 6 વાગે હાંજી ત્યારે માં રેડ કરતા ચાલુ, તે આખા ક્યારામાં પાણી જતું હોય એમાં. એટલે હાંજીને પછી 9, 10, 9, 10 વાગ્યા સુધી ચાલુ રાખીએ ને એટલે આખું ખડ હબાવ થઈ જાય. આ બધાયમાં જતું હોય, એમાંય જતું હોય ને આમાંય જતું હોય. આમાં વારે કોઈ કંઈ ખોલ્યું લાગે. ગામમાં તો પછી હું ન ગયો, કે માં તો ને વાલીમાં જઈ આવો. તો હું છે ને ખાણ ભરી, ખાણ પૂરું થઈ ગયું. હાંજી અહીંયા બે ભીહું થાય છે. ગઈસ વાગ્યા હટાણે 4 ની હજે હેના તડકો છે જોરદાર, એટલે ઢોરને અટાણે મેં ફેરવાઈ છે નહીં.
મારી માન કાંઈક બેહવા નીકળે ગયા ત્યાં દેખાતા ને એટલે સા પાણી કંઈ પીતા ને. અમે રિક્ષા પછી હાંજી આવે એટલે હાંજી કામ બપોરની હવારી 10 વાગે ગતો ભરવા, તો આવે ને સીધી નાના પડી રહેવા દીધી. હે ને આગળ ઉતારીએ ઉતારીએ ને તાર લીલવા કિપાહિયા જોઈએ. ખારી હુકવા નાખ્યું તો હવારની વાલી ભગરી ભીંને છે ને પાવરીમાં નાખવું જોઈએ. હું ખાણ ભરીને આવ્યો તો હતકમાં આ બધું વારે સોરે વારે નાખ્યું હતું. એ છે ને રણજીત કે આગળ કોઈક ઉઠે ને રણિયો હૂતો પછી ખાણ ઉતારીએ. ને ઉઠ્યો અને કોઈ દેખાતું નથી, લગભગ અલા તને ઘેર બેહવા જવાનું કહેતા હતા, બેહવા ગા લાગે. મારો છે ને હાથ બેહે ગો ઉધરા લઈ લઈને તે આસ્તા પાછી દવા લઈ ગયો માથું પરથી. આ એક કિન્ની ઓલો પેલા આપણે છે ને 9000 રાજદાણ ખવડાવતા, રાજમોતીનું ને રજવાડી નહીં, રજવાડીનું તો ન ખવડાવતો હું, રાજમોતીનું ખવડાવતો કે દુજાણું બહુ નહોતું ને તે પછી એ પોહાતું ન, આ ખોર કે પૈસા ન પોહાતા, તે તો છે ને આ આનું ખવડાવતા. તે આ જો આ કિનિયું એક આજ કૂપનમાં નીકળતા ને તે કૂપન ના આપીએ ને એટલે આવું કિનિયું કે તગારું કે એ કંઈ આપે. તે જો આ કિનિયું આપ્યું, તે કિનિયાને ઘેર આવે ને હમું નમૂનું કરી નાખ્યું. જો આ કટકા દેખાય, આ સાકુ નાની પડ્યા, આ ડટડી કાઢે ને પછી છે ને આ છે ને લાંબુ બહુ હતું, એક આ ગાંઠ વાર દીધી, એક આ ગાંઠ વાર દીધી, આવું કર્યું. સા લગભગ છે ને સા હાથી બનાવેલી દેખાતી હોય ને ડોહીઓ તો કીગમ નીકળી ગઈ હોય ને સા પીવાને ઉપડી સા હાજરો છાટો રે ગુલાબનો ફળ. સા બનાવ્યો તો લાગે કોઈ કઈ હોય તો આપણે પીએ લઈએ. એકલાને હરમ થાય, એકલાને હરમ થાય, મારે કઈ કામ ન હોય. હા હે ઉરે ગા તમે પૂરા થવા આવ્યા સલા સલા. હે હવે બોલના સલા સલા સિંગ છે, મારાથી ત્યાં ખવાય ન, પણ આ તારા ફેરો આવ્યો તો હા આ હુચકની બહુડી કહેવાય, ન ખવાય મારાથી. મને શરદી થઈ નથી, હું નથી ખાતો.
બોરડીમાં સોર પડ્યા છે. અમે હું અમે એટલી પેલા ઝીણકા ઝીણકા લાગી ગયા ને ભણવા જાય ને તે ખરે બપોરે કાંઈ નહીં ગોકની બોરડીમાં પડ્યા ના તે ખકેરે નાખીએ. હે હા, શેતી ખાવા હાય, પણ તોય બાપિયું ડોહિયું મૂકે નહીં હો. પેલા ખબર ના ધોકા લેતી. મેયો ઓ ઓ બા ઓ મેયુ વિયાણ મેયુ મેયુ દિય વધામણા મેયુ ગોરવાન ઘી મેયા વગરના માનવી એના દોયલા આવે દી. ઓહો હો હો, પૂસડા મારે ને ભરે મૂકીએ. બલ બાલકી ભાગર ભૂંડણ દાણમ રાડચું હોલર બાપડીયો પહરા હિલો રથ દે પ્રભાતમ વાગત વ્રજ સુવાહણીયો કે આસર ફાટ અડાણ ધરાગટ માકણ માથે જઉં રે કે અડા ભીડી ચારણ આંગણ કુંડિયું ઠાટ સપાટ કરે જીરે કુંડિયું ઠાટ સપાટ કરે. મામણેલ કીપાહીન ગોણ ફેરવાય છે.
ઓયમાં મને કવડે તો ન.
ના ના, કરતા ને આ ઓલા લીલવા લઈ કોરડે ઈ નથી લેવો. એટલે તો ને પછી આ પાસે પાસે તને લાઈ હું વાત કરું. મને કવડે કઈ નહીં લે.
નો લેવાય ને આપણે ઈ કામ નહીં.
ના.
અવરીના ધંધા. તું કવડ અમે ક્યાં કહીએ? તું લે માં કીપાઈ ગોળ, બીજું બધું ખબર. હા, બસ ઉપર.
જો આ છે લીલવા કીપાહિયા. હવે પેલા જેવા નતા આવતા, નકર પેલા તો બહુ લીલવા હારા આવતા. હવે તો પેલા જેવી કોઈ વસ્તુ જ નથી આવતી.
આમાંય મને છે કે પીટિયા ભેરવતા હતા એ હવે આ ઓલા આ લીલવા લ્યો. આ છે ને ઓલામાં ખાણ કરવાની ન મજા આવે, આ કોથળામાં આમાં ફેરવા નાખીએ ને તો ખાણ કરવાની મજા આવે. ના તો છે ને બારદાનમાં ખોર નથી લીધો, આમાં લીધો કે આમાં સસ્તો પડે. બારદાનમાં બસ 80 રૂપિયા મૂઘો પડતો હતો. આજ ફેરે આ લીધો.
હું આ કાં વિડિયા ની કરે.
તરબૂચ તરબૂચ.
યુટ્યુબમાં મૂકવાનું લાગે.
તો
અવાજ તો કઈ એમાં જતો ન હોય.
બધોય ઘેર ઉતારતો હોય ને ભૂર હોય ને તારે આપણે આ ગીત ને વાગતા હોય ને સાધન ને બધો અવાજ સંભળે. એટલે આ તું કાર હું ના પાડે કે અટાણે ઈશિકમાં તો કામ કરાય ઈસકો, અટાણે ઝાડવા ન બોલાવાય હેઠો દીધા.
હું કાયમ હિસકાન.
કાયમ ન હિસકાય એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ. હેઠો તીર કામ હિસકાની આપણી તાણ છે. ઘેર વિયો દાદા ઘેર ઘેર. હાલો ઢારિયામાં જાવું ને, એ એ બકડિયા ઢારિયામાં જાવું ને ટાઈટનું. હાલો ગાઈસ, હાંસની ગદપને નીણ નાખવાની છે. આપણું તો કાયમ રૂટિનનું એકનું એક કામ હોય. એટલે વિડીયો એડિટિંગ કરવો આગળ ભીહું નીણ નાખે ને પછી વિડીયો એડિટિંગ કરવો, પછી ઇન્સ્ટાગ્રામ ઘડીક જોયું, પછી નીંદર આવી, પછી હું ચાલો કાલે મળ્યા નવા વ્લોગમાં. આ વ્લોગ આપણે આ એન્ડ કરીએ. ઘૂમરા મારવાના ને હમણાં તો હાવ નવરા એવું તો ઘઉં નીકળે ને પછી તોય કામ ના, એક માંડવીની મહિમમાં કામ હોય. અટાણે અમારે અહીં તો હાવ નવરા જોઈએ અમે. એ આવે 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 આવે, એ અરે તારી, અરે પણ ઉપર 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 પાછા કાયો તું. હર્ષદ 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 છે ને, હર્ષદ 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 અવાજ કરતો હોય. આખો દી મારા ફેરો રે ને મારે જ લોહી પીએ. નેટ કરવો, નેટ કરવો, નેટ કરો, વિડીયો બંધ નહીં તડા નો તડા નો મો કરા કામ માલ દે સાહેબ કામ કે હર્ષદ નથી આવ્યા.
આવતા જ નથી.
નથી આવતા તો મારે રાવા દે નહીં, મારા પાસે રાવું ખવડાવવા તું આવો કે મણી સાહેબ આંટે ચમણી આંટે
કઈ નથી માટતા. તે જો દલાટમાં મેં હાથ ગાતી આ હાથ જાય જાય
વિયો જા ઘેર વિયો જા. હે પાન પર ફાડા નાખી હું.
જોજો.
લે ગાડી ઉપડી ઉપડી ગાડી. અમારે હર્ષદનું છે ને આખો દી આવું જ હોય, ભણે નાસ ભણે આવે ને આવે ને અટાણે પાછું લેસન કરી લીધું છે, પછી પાછી ગાડી આખો દી હાકે.